હા,
અરે ગોરદાદા, તમે તમારી એવરેસ્ટ તોડી નાખી. હા, ગોરદાદા છો એમ વાત કરો ની. મહારાજા કોઈ ભૂદેવ આવ્યા ને તમને મળવાની રજા માંગે, તમે કહેતા હોય તો અંદર આવવા દઉં.
હર પ્રધાનજી, હે ઉદય કોઈ રાજ ભૂદેવ હોય તો એમને રાજમાં ખુશી ખુશી આવવા દ્યો. અને જો રખડતા ફખડતા હોય તો એને સપની શીખ આપી ડેલીએથી રવાના કરી દ્યો.
જેવો હુકમ બાપુ. અરે ગોરદાદા, તમે રાજગોર છો પછી કોઈ ખહુરિયા?
રાજગોર સહી કે ખહુરિયા?
ખહુરિયા, હા જી,
પ્રધાનજી, એટલા ઘેરામ પૂછી જવો છે કે આપણે બે ઊભા એમાંથી ખહુરિયો કોણ લાગે?
બધાને ખબર હોય ને એમાં હું પૂછવાનું હોય યાર.
કાંઈ વાંધો નહીં, બાપુને વાત કરો, રાજના સહી.
રાજગોર છો?
હા,
ખાઈ ખાઈને કેવો છો મહારાજા, એ પણ રાજગોર છે ને વળી તાજે તાજા.
હર પ્રધાનજી, એમને રાજમાં આવવા દ્યો.
જેવો હુકમ બાપુ. બાપુ ઉતાણી હોય પગારનું આમ તેમ થાય એવું ખરું?
હર પ્રધાનજી,
આ ધક્કા વધી જાય. રાજગોર હોય પધારો. જી મહારાજા, આ ભૂદેવ છે. ભૂદેવ, આ મારા મહારાજા છે.
અરે મહારાજ, પ્રણામ છે આપના ચરણોમાં. આજે ભૂદેવ ને.
હર ભૂદેવ, રાજા પડિહાર તમને નમનો કરે છે. હર ભૂદેવ, આપ તમે ક્યાંથી આવો છો અને આજ મારા રાજની અંદર આજ તમે શું કાર્ય લઈને આવી રહ્યા છો?
અરે મહારાજ, પોકરણગઢથી આવશું. પોકરણગઢના રાજા અજમલ, એમને દીકરી સગુણાબાના શ્રીફળ લઈ આજ આપના પુત્ર સાથે હું ઝીલાવા આવ્યો.
હર ને ભૂદેવ, તમે ભાન તો નથી ભૂલી ગયા ને? આ પિંગલગઢના રાજ છે, મને જે રસ્તે આવ્યા તે રસ્તે રવાના થઈ જાઓ. હર પ્રધાનજી, આ ભૂદેવ માને તો ઠીક છે, નકર ને ધક્કા મારી રાજમાંથી બહાર મૂક્યો.
મોર્નિંગ. એ કટ. મને થોડી ખબર હતી બાપુ ડખો જામ છે. એ ગોર દાદા, તમને ખબર નથી અમારા મહારાજા પિંગલગઢના અને તમારા મહારાજા પોકરણગઢના, એને 20 20 વર્ષ વેર આલે, 22 વર્ષ અબોલા છે. ટોટલ માર વરહ કેટલા છે? એ રજવાડાની વાત તમે અહીંયા કરો. નીકળો પોસા પગે, નકર હું અંધારામાં લઈ જઈને ઘોણારી નાખે. એ રજવાડાની વાત અહીંયા કરો, શરમ આવવી જોઈએ.
પ્રધાનજી, મને એવી ખબર નથી
હું છે એની
કે તમે અમારા પોકરણગઢમાં આવીને બાવળિયા આવી ગઈ.
તેમને ખબર નથી કે તમે બાવળિયામાં થઈને આવો છો, બરાબર છે?
તમે પ્રધાન જ છો?
હું કીધું
તમે પ્રધાન જ છો?
કે તને હું જમરૂકનો લારીવાળો લાગુ? આ જોતા નહીં હોય હરોભરો બાપુ અરે વાત કરું, મુલાકાત કરું, હું રાજાનો પ્રધાન નહીં? હે
પ્રધાન હોય ને આમ ન હોય, કેમ કે તમારામાં બાપુમાં બહુ ફેર છે.
કેમ? તો ફેર જ હોય ને, એના બાપુ બીજા, મારા બાપુ બીજા.
ગાંડો લાગે
હું એમ નથી કહેતો.
તો
પ્રધાન હોય ને ન હોય, પ્રધાન હોય ને એનો પહેરવેશ થોડોક રાજા મહારાજા એને મળવો જોવે.
માથે હિંગડા હોય તો મારે જો ને થોડું ઘણું તપકાય તો છે
એમ તેમ કે કાંઈ ન થાય.
તો.
બાપુ કેમ માથે મુગટ પહેરે તેમ તમે પહેરતા હો તો
હા, અરે મારે મુંગટ પહેરવાની કોઈ જરૂર નથી.
કેમ?
મહારાજા મારી ઉપર ખુશખુશાલ થઈ ગયા. મારી હાટું અમેરિકામાંથી ડાયમંડ વાળી પાઘડી લાવ્યા.
હે
હા, અમેરિકાથી.
અહીં ક્યાંય ન મળે, ઇન્ડિયામાં ન મળે, ભારતમાં મળે, ઇન્ડિયામાં ન મળે.
ઇન્ડિયામાં ન મળે. નહીં, આ ભારતમાં મળી જાય, ઇન્ડિયામાં ન મળે.
સરસ બતાવો.
બહારના દેશની છે, ઇન્ડિયામાં ન મળે.
ઇન્ડિયામાં ન મળે, ભારતમાં મળે, મળે.
મળે, આ બહારના દેશની છે, પ્રાઇવેટ લિમિટેડ નારાયણ કંપનીની.
હા હા, બતાવો બતાવો.
માગતા નહીં, બાપુ લાવ્યા, હમણાં લાવ્યા.
ન માગો. ઓ હા ભાઈ, હા. હવે
માગતા નહીં, મહારાજા લાવ્યા. જોઈ છે ને
પ્રધાનજી, આ બધું શું છે એ જ કહું.
શું છે? એ બે ભૂંગળા છે,
શેના?
માથા ઉપર બાંધી હોય, 108 ડિગ્રી તાપ પડ્યો હોય તો ધવાડા આ ભૂંગળામાં જ નીકળે.
સરસ, સારું સારું. આ હેનું
એ ભૂંગળું છે, બહુ વરસાદને વાવાઝોડું થયું હોય, વાતાવરણ ખરાબ હોય અને ઉપરથી આગાહી હોય કે વરસાદ 2-3 દી બહબહાટો બોલાવશે, તો પછી પાણી એ ભૂંગળામાં જ પડે.
સારી સુવિધા સારી છે.
ઘણી સુવિધા. ટીવીમાં કેમ રિમોટ આવે સાઇનલ ફેરવવાનું, સાઇનલ, એમ આમાં રિમોટ આવે.
શેનું? હે
જો આમ કરો ને એટલે આ એક ઠેકાણે ભેગી થાય, ભેગી થઈ રિમોટ બહાર નીકળ્યું.
થઈ થઈ. હું
તો આમ કરો એટલે હાથે એમને આગળ નોખી નોખી ફેલાય.
પ્રધાનજી, તમારી ચેનલ કેમ છોટી ગઈ?
હા, આ ધીમે ધીમે ફેલાય એનું કારણ છે કે રિમોટમાં 100 હાથ ગાંઠ્યું છે.
બરાબર,
તો રિમોટ વહી ગયો, તમારે મગાવવી.
વયો ગયો વયો ગયો. નહીં હો,
હા, મગાવવાની ફૂલ લંબાઈ જુઓ, 60 નો પન્નો તો માથા પર બાંધી લાવ, અગર મહારાજા ખીજાય.
નહીં, ના ના, બાંધી લો.
બરાબર છે? અને હવે તમે છે ને ઈરજવાડાની વાત ન કરતા, તમે નીકળો.
પ્રધાનજી,
જી
બાપુ એ બધું બખેડી માર્યું, હવે કઈ ભેગું થયું લાગતું.
હા, એ તો તમે હાજર કરી નથી
આ તો પ્રધાનજી મારે તમારે દેશી મળે એટલે મારે તમને વાત કરે.
તો આપણે દેશી હાલે. બોલો, એટલે તમે હું એક બાજુના છીએ, એટલે આપણે દેશી ભાષામાં બોલો, દેશી ભાષામાં કહી દો. એટલે આ દેશીનું કીધું તું કોથળીને સમજતો ને
નહીં નહીં,
તો વાંધો નહીં. આ બોલો.
આપણે બાપુને મળવા જવાનું થાય, કેમ થાય?
એટલે ભાઈ મને અહીંથી રજા આપી દે ને તું ભાઈ સાહેબ મારી 11 બગાડે
તને કાઠી મૂકી એવી બીક છે?
તો કાઢી મૂકે જ ને.
મારી ભેગો વી છે.
એમ છેલ્લી વાર પૂછતો હું, વાત બને તો ઠીક છે, નકર તો તમે તમારી રીતે નીકળી જજો, નકર હું મારી રીતે નીકળી જાય.
કાંઈ ન થાય, જાઓ.
મહારાજાને ઘણી ખમ્મા. એ તો ગોરદાદા પૂછે છે મહારાજા ક્યાં છે? મેં કીધું સિંહાસન ઉપર. મહારાજા ભૂદેવ કાળો કકળાટ કરે, છેલ્લી વાર મળી ગયો.
હર પ્રધાનજી, એમને રાજમાં આવવા દ્યો.
જેવો હુકમ બાપુ. ગુડા મહારાજા બાતતા નહીં, બાતતા નહીં. મેં મારી રીતે કીધું, માના મેં કીધું, શાંતિ રાખો બાત. હવે તું મોઢામાંથી ફાટલી તારો બાપ ભૂયો ના હે.
અરે મહારાજ, આપ વાત કરો કે રાજા અજમલ સાથે 20 20 વર્ષ વેજેની બાજી હાલે, પણ મહારાજ આજ આપણી બાજી બગાડવા કે વધારવા માટે નથી આવ્યું. અને મહારાજ, દીકરી લેવાથી કે દેવાથી કે વેરજેની બાજી વધતી નથી. અને મહારાજ, આજ આ લીલુડા શ્રીફળ જો તમે સ્વીકાર ન કરો અને બ્રહ્મહત્યા થાયનાનું કલંક તમારી નગરીને શિરેને માટે મહારાજ વિચાર કરજો.
હર ને ભૂદેવ, અરે આજ તમે બ્રહ્મનું સંતાન છો અને આજ મારા રાજમાં આવ્યા છો, હે માટે રાજા પડિહાર આજે લાસાર થઈને ઊભો છે. અરે આજ કોઈ રજપૂતનું સંતાન આવ્યું હોત ને તો મારી સિંહોરી તલવારથી એમના ધરતીમાં જુદા કરી અને મારા ગઢના કાંગરે લટકાડી દે. માટે મારા રાજમાં થોડી વાર બિરાજમાન થાવ. હું મારા બેટા પ્રતાપને બોલાવી આ લીલુડા શ્રીફળ ઝીલાવું છું. હર પ્રધાનજી,
મહારાજા હું તમારા શરણમાં,
રાજમાંથી બેટા પ્રતાપને બોલાવો.
જેવો હુકમ બાપુ. મને થોડી ખબર હતી બાપુ આમ થાય એમ. શાંત થઈ જાઓ, શાંતિ, શાંત થઈ જાઓ બાપુ. અને ના પાડી હતી એક વાતમાં ન સમજો. શાંત થઈ જાઓ, શાંત થઈ જાઓ બાપુ, એકદમ હાવ. એટલો બધો બાપુ ઉનાળાનો ક્રોધ હારો નહીં. મારે સામું ન જોવો તો કાંઈ નહીં, તમારા શરીર સામું જ જોવો. એ ભલે ને કે મેં કોઈ દી કાંઈ કીધું, હું તો તમારો કૂતરો કહેતા હોય તો બહુ.
હર પ્રધાનજી.
દાદા તમારી હાટુથી મારે કૂતરો બનવું પડ્યું ને છેલ્લે છેલ્લે ગલુડિયો બીનો. હવે હું કુંવરને બોલાવું છું.
હા હા, બોલો.